તમે જોઈ શકો છો, અમે આજે લાઇબ્રેરીમાં વાંચન માટે પુસ્તકો અમે આપવા આવ્યા છીએ અને 30 30 પુસ્તકો આજે આપ્યા છે. વધારે જરૂર પડશે તો યાદી આપશે, અમે ફ્રી અવેલેબલ કરશું અમારા દાતાશ્રીના માધ્યમથી. તો હતા પરસાણા અને ઓધવજીભાઈ સુરત બંનેનો પુસ્તક કામ વતી તમે જોઈ શકો છો. આતાની દુકાને આવી ગયા છે. થોડા ગ્રાહકો આવી ગયા હતા એટલે તે વાસણનું સેલિંગ કરે છે. આ સાહેબોને બોલાવ્યા છે. તેઓ પુસ્તકો જે કાંઈ આપણી પાસે જે કાંઈ છે એ પુસ્તકો તમામ આપણે તેને અર્પણ કરી દઈએ છીએ ઓધવજીભાઈ સિંહોરા વતી. તો આપણે અહીંયા સાહેબને ધક્કો ખવડાવ્યો, તમને તકલીફ દીધી થોડીક, અમારે ત્યાં આવવાનું હતું પણ થોડુંક આતા પાસે ટાઈમ નહોતો. ફરી પાછા નવી યાદી કરો તો અમને જાણ કરજો, તો અમે તમને પાછા ફરીથી નવા પુસ્તકો અવેલેબલ કરાવીશું.